એકદમ ટટ્ટાર બેસી જવાનું. નાટક જોવું છે ને? સારું, આંગળી ઊંચી કરો, કોને નાટક નથી જોવું? નથી જોવું? જોવું છે ને? તો પાલનપુર નગરપાલિકા વતી એક નાનકડું નાટક તમારી સમક્ષ રજૂ કરીશું. સમજવા લાયક માહિતી મળે ધ્યાનથી સાંભળજો, સમજજો. હસવાની ઈચ્છા થાય તો હસજો, પેટ પકડીને હસજો, પોતપોતાનું, આજુબાજુવાળાનું પેટ ના પકડતા, બરાબર ને? તો નાટક શરૂ કરતા પહેલા તમારે બધાને મારે એક સવાલ પૂછવો છે. આવડશે ને જવાબ? પાક્કું? જોરથી બોલો, આવડશે? પણ મારી એક શરત છે, જેટલા ઝડપી સવાલ પૂછું એટલા ઝડપી જવાબ આપવાના, હા કે નામાં. રેડી? ટટ્ટાર બેસી જાઓ આમ પાછા. પૂછું? બોલો, સવારે વહેલા ઉઠો છો? બ્રશ કરો છો? નાવ છો? માથામાં તેલ નાખો છો? માથું ઓળો છો? ખાવાનું ખાઓ છો? કપડાં બદલો છો? શાળા ભણવા આવો છો? ટીચરને ભણાવો છો? ટીચરને ભણાવો છો? બધા હા પાડી. આંગળી ઊંચી કરો તો કોણ સાહેબને ભણાવે છે? હે, ભણાવો છે ને? બોલો, હજી હજી આંગળી ઊંચી છે, બોલો. તો સાહેબને નહીં ભણાવવાના, અને અહીંયા જે ભણાવવામાં આવે સાહેબ દ્વારા એ આપણે ભણવાનું ને અત્યારે આપણે ભણીશું એક સરસ મજાનો સંદેશ નાટક દ્વારા. તો શરૂ કરીએ છીએ નાટક. અમે તમારી પાસે આવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
તમારી પાસે આવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
અમે તમારી સાથે આવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
તમારી પાસે આવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
અમે કામની વાતો કરશું, સ્વચ્છતા હી સેવા કહીશું.
કામની વાતો કરશું, સ્વચ્છતા હી સેવા કરીશું.
નાટક લાવ્યા, નાટક લાવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
નાટક લાવ્યા, નાટક લાવ્યા, સરસ મજાનું નાટક લાવ્યા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આમ તો મારો અવાજ પહોંચે છે ને બધે? અવાજ આવે છે મારો? હા, તો આ માઇક મૂકી દઉં હે ને. લો, આ માઇક લઈ લો, લો ભાઈ, મારો અવાજ આવે જ છે એમ તો, હે ને? હા ભાઈ વાહ ભાઈ વાહ. બધા જ છે ને પડીકા ખાઓ છો, ખાઓ છો કે નથી ખાતા? નથી ખાતા? મેં હમણાં જ જોયા હતા રસ્તામાં, પછી કાલ આજે જોયા હતા. જુઠ્ઠું નહીં બોલવાનું. બધા જ છે ને પડીકા લઈ લઈને ખાય. પડીકા ખબર છે ને? હા, પડીકા. બધા કચરો ક્યાં નાખવાનો હોય? ક્યાં નાખવાનો હોય? ડસ્ટબિનમાં, કચરા પેટીમાં. બરોબર છે. કચરો ક્યાં નાખવાનો? કચરા પેટીમાં. કચરો ક્યાં નાખવાનો? બધાને ખબર છે, પણ કાલ મેં બધાને જોયા હતા. કાલ તમારી સ્કૂલની બહારથી નીકળ્યો એટલે બધા પડીકા લીધા અને પડીકા લઈ ખાઈ ખાવા. પછી ઓલા છોકરાએ તો મેં જોયું કે કાગળિયા ફાડીને કાગળિયા ડૂચા મારીને ડીશું. આવું કરે છે કોઈ? ના પડે. બધાને ફોટા બતાવું.
હે ના, પણ સાહેબે કીધું એમ તમે લોકો તો ડાયા છો, પણ હવેથી આપણે એક નવું સંકલ્પ પણ લેવાનો છે. જેમ તમે ટ્રિપલ પી ની વાત કરી હતી ને સાહેબે, હે, તો એવી જ રીતે જે પડીકા છે એ ખાવાના બંધ કરી દેવાના. હે, એનાથી ઘણી બધી તકલીફો થાય છે. અને પડીકા છે ને એના જે પેલા જે કાગળિયા હોય, એટલે પડીકા જે હોય એ ખાઈ ખાઈને પછી ફેંકવાના નહીં, નાખવાના તો ક્યાં? ડસ્ટબિનમાં, કચરા પેટીમાં, બરાબર? પણ કોઈ લોકો કાંઈ સમજતા જ નથી. આ તો મારે સમજાય સમજાઈને થાક્યો ને, આખા ગામમાં જ્યાં ત્યાં કચરો બધા નાખ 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 કરે છે, પણ ક્યાંય કોઈ સમજી શકતું નથી. આ એટલે જો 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 જો, એટલે આ આ આ પ્લાસ્ટિકની બોટલ કોણે મારી? હે, ઓય, તમે તમે પ્લાસ્ટિકની બોટલ મારી મને?
એટલે આ શું થયું?
આ જો પ્લાસ્ટિકની બોટલ મારી પર કોઈએ નાખી.
હા હા, તારી પર કોઈ પ્લાસ્ટિકની બોટલ નાખી?
હા
ગઈકાલે તો કોઈ મારી પર કઢી મારી હતી.
હા, તો ઓલા ઓલા કચરા ભાઈ છે ને, એ ઓલા ભજીયા લાયા હતા, એટલે ભજીયા ત્યાંથી તમારે ત્યાં કઢી વધી હશે, નાખી હશે.
હા. અરે આપણી સોસાયટીને તો હું વાત કરીએ સાહેબ, અમારી સોસાયટીમાં તો ચારે બાજુ ગંદકીના ઢગલા હોય છે.
એટલે મને તો એ નહીં સમજાતું કે આ છે ને ગામના નામ જુદા, શહેરોના નામ જુદા, જુદા જુદા દેશોના નામ જુદા, માણસોના નામ જુદા, પણ બધી જગ્યાએ જ્યાં જઈએ ને ત્યાં કચરો બધે એકનો એક જ હોય.
હા હા હા, એકનો એક જ. અરે અમારો ચેરમેન તો કશું કામ જ નહીં કરતો.
હે?
ઓય!
આવ્યો, આવો આવો ચેરમેન સાહેબ આવો.
કોણ બોલ્યું મારા વિશે? શું થયું?
એટલે આ તમે ચેરમેન નો વાંક કાઢો છો, પણ આપણે બધા હે ને સમજતા નહીં ને એટલે કચરો થાય છે.
હા, એ કેવી રીતે?
એટલે જો આમ જો, આ મારી પર કોઈ પ્લાસ્ટિકની બોટલ મારી.
ના હોય,
હા,
હોવો.
કોણે મારી?
આમને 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 જ મારી હશે.
અરે આ તો કચરો છે.
એટલે કચરાલાલ,
કેમ ભાઈ છુપાઈ છુપાઈ બધાને પ્લાસ્ટિકની બોટલ મારે છે?
વાહ વાહ અમિતભાઈ, વાહ ચેરમેન સાહેબ, વાહ.
અવાજ નહીં કરવાનો. લાયા લાયા, સોસાયટીમાં જબરો મેમ્બર લાયા છો તમે.
હવે જોયું, આવું થાય જીવનમાં.
આ આ સોસાયટીના મેમ્બર આવા અમારા.
અરે દોઢ ડાયો ના થા, ઉતાવળો ના થા, કેટલી વાર કીધું? હે, ખોટું ખોટું ગમે તે બોલ બોલ કરે છે.
અરે એ બધી વાત જવા દો ચેરમેન.
હશે હવે. અલ્યા પણ સાંભળો, આ જ્યાં ત્યાં આવી બધી કચરાની નાક નાક કરે છે, એનાથી કેટલી બધી તકલીફ થાય.
હા, બહુ થાય છે.
હા, સરકારે તો સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે.
એ એક મિનિટ, આ સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે હું?
સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે એવું પ્લાસ્ટિક જે આપણે એકવાર વાપરી અને પછી ફેંકી દઈએ છીએ. જેમ કે પ્લાસ્ટિકના જબલા છે, આ નાસ્તાના પડીકા છે, આ પાણીની બોટલો છે, કે જે પણ વસ્તુ જેમ કે થર્મોકોલની ડીશ છે, પ્લાસ્ટિકની ડિસ્પોઝેબલ ડીશ છે, પ્લાસ્ટિકના જે ડિસ્પોઝેબલના ચા, કોફી કે છાશના જે કપ આવે છે, વાટકીઓ આવે છે કે થાળીઓ આવે છે પ્લાસ્ટિકની ડિસ્પોઝેબલ, જે આપણે એકવાર વાપરીને પછી ફેંકી દઈએ છીએ.
હા,
આ બધું જ સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં આવે, જેના ઉપયોગથી આપણા પ્રદૂષણ ફેલાય છે આપણે ત્યાં, બરાબર? પર્યાવરણને બહુ જ બધું નુકસાન થાય છે.
હું વાત
હા, પ્લાસ્ટિક છે એનો નાશ થતો નથી, એ વર્ષો સુધી ત્યાં પડ્યું રહે, પડ્યું રહે, પડ્યું રહે, એ માટીમાં ભળતું નથી, જેને કારણે પોલ્યુશન વધતું જાય. હે, હવે જો વરસાદ પડે અને પ્લાસ્ટિક પડ્યું હોય એટલે જમીનમાં પાણી જાય નહીં, એટલે પછી કેવું થાય? નુકસાન થાય. અને ઉપરથી જે તડકો આવે ત્યારે પ્લાસ્ટિક પડ્યું હોય એટલે વિકિરણો ઉત્પન્ન થાય, એમાંથી વાયરસ ઉત્પન્ન થાય, રોગો નવા નવા પેદા થાય, જેને કારણે આપણું ઋતુચક્ર, જે ક્લાઇમેટ ચેન્જ કહીએ છીએ આપણે, આપણે જે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ, કે ત્યારે જ્યારે બહુ જ ગરમી પડવા માંડે, બહુ જ ગરમી થવા માંડે, ક્યારેક તો બહુ જ ઠંડી પડે, બહુ જ ઠંડી પડે, અને ક્યાંક ક્યાંક કેટલાક વિસ્તારોમાં વરસાદ પડે તો ક્યાંક વિસ્તારમાં વરસાદ જ ના હોય, અને ક્યારેક તો ધોધમાર વરસાદ પડે અને ક્યારેક તો વરસાદ જ ના હોય. આ બધી જે સ્થિતિનું નિર્માણ થયું છે એની પાછળ છે આ પર્યાવરણની અસરો.
ઓહો હો હો, એટલે
હા, એટલે પ્લાસ્ટિક જવાબદાર છે.
હા, સમજ્યા?
હા,
એટલે આ
હા, એટલે ટૂંકમાં તમારે તમારો કહેવાનો મતલબ એમ છે કે કચરો, મારે મારું ઘર સ્વચ્છ રાખવું હોય તો કચરો કચરા પેટીમાં નાખવાનો. તો હું તો એમ જ કરું છું, મારું ઘર સ્વચ્છ રાખું છું, કચરો કચરા પેટીમાં શું હું બાજુવાળા ત્યાં જ નાખી દઉં.
હા હા
લો,
હા, આપણું ઘર સ્વચ્છ જ રાખવાનું ને.
એટલે તો આ ચેરમેન સમજતા જ નહીં.
આવું કરાય કોઈ દિવસ?
ના કરાય.
મને એમ કહો, આપણને કોઈને ગંદકી ગમે છે?
હા હા
આપણે એઠવાડો ખાઈએ, આ ખાધું હોય પછી એઠવાડો વધે, એ એઠવાડો આપણા ઘરની અંદર આમ કે આમ નાખી દઈએ?
હા. ના, આમ કરીને આમ તો ના જ નખાય.
કોઈ આમ ખુરશી પર નાખીને પછી બેસે છે ઉપર?
ના, આમ તો ના જ નખાય.
હે, ખાઈ પીને તમે દાળ ભાત ખાઓ, શાક રોટલી ખાઓ, કંઈ ખાવાનું વધે એ તમે દફતરમાં ભરી ભરીને લાવો છો?
ના ભરે.
સવારના પોરમાં જ્યારે મમ્મી કચરો વાળે છે, એ કચરો ભરી ભરીને તમે અહીંયા લઈને આવો છો? કચરો ક્યાં જાય? કચરા પેટીમાં તો બહાર નાખી દો છો, બરાબર ને? તમને કોઈને કચરામાં બેસવું ગમે?
ના ના
ગંદકીમાં બેસવું ગમે? ઘરની અંદર ટીવી ઉપર કે ખુરશી ઉપર કે સોફા ઉપર કે જ્યાં સુઈ જાઓ છો ત્યાં પાનની પિચકારી કોઈ મારે આમ પછી બેસે છે? આપણું ઘર તો ચોખ્ખું દેખાય.
ના.
હે, હા, તો આ રસ્તામાં જે કચરો આવે એનો વરસાદ થાય છે? ના, પણ આવા લોકો કે જે લોકો ખાલી પોતાની ચોખ્ખાઈ રાખે છે પણ એને ગંદકી બીજી જગ્યાએ કરી નાખે, પણ એવું ના કરવું જોઈએ. નગરપાલિકા તરફથી આપણે કચરાના નિકાલ માટેની વ્યવસ્થાઓ છે. જેમ આપણને એમ થાય કે ભાઈ એમને તો કામ છે, સફાઈ કરવાનો, સફાઈ તો થતી નથી, જ્યાં ત્યાં કચરો પડ્યો હોય છે, પણ આપણા ઘરની અંદર જેવી રીતે આપણે સ્વેચ્છાએ કચરા પેટીમાં જ કચરો નાખીએ છીએ, તો રોજ ઉઠીને તમે ગમે ત્યાં ઢોળી દો, ગમે ત્યાં કચરો નાખો, આખો દિવસ આમ કચરો નાખ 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 કરો, ના કરીએ એવું, બરાબર? તો એવી જ રીતે આપણે પણ આપણા ગામની અંદર, શાળાની અંદર, શહેરની અંદર આપણે છે ને કચરો ગમે ત્યાં નાખ નાખ નહીં કરવાનો. એની જ્યાં જ્યાં વ્યવસ્થાઓ રાખી છે, જેમ કે આપણા ઘરની બહાર, આપણા ઘરના ઉમરે આપણે કચરાની ડોલ હોય કે ભાઈ કચરાનું ડબલું રાખ્યું હોય કે કચરાના નિકાલ માટેની જે પણ વ્યવસ્થા રાખી હોય, એમાં જ જેમ કચરો નાખીએ છીએ એમ આપણા ગામ કે શહેરની અંદર, શાળાની અંદર જ્યાં જ્યાં કચરાના નિકાલ માટે કચરા ટોપલી એટલે કે કચરા પેટી રાખી હોય, ડસ્ટબિન રાખ્યું હોય, એની અંદર જ કચરો નાખવો જોઈએ.
હમ એટલે ટૂંકમાં મારે કચરો કચરા પેટીમાં નાખવાનો.
હા,
ઓકે, એમ બોલો ને, કચરો કચરા પેટીમાં નાખવાનો.
અરે હા, એનું નામ કચરાલાલ છે.
એવું છે?
એ કચરો નથી.
હા, તો અને મેં કીધું એમ આપણે આની શરૂઆત છે ને આપણા ઘરના ઉમરેથી જ કરવાની.
હા હા, મને એમ કે આ કચરો જ નાખી દે.
હા, સમજી ગયા, સમજી ગયા. પણ તમે કે
બોલો, શું કીધું?
ઉમરો એટલે શું?
બોલો, અમને તો ઉમરોય નથી ખબર. આપણા ઘરનો દરવાજો હોય, એ દરવાજાને આપણે જે ઓળંગીએ ને એને જે ઉમરો કહેવાય, બરાબર?
હા હા,
હા, એમ એનાથી શું પડે એમ?
આ એની શરૂઆત ઉમરેથી એટલા માટે કરવાની કે મોટા ભાગે બધા એવું રાખતા હોય છે કે ઘરના દરવાજાની આજુબાજુમાં કે ઘરની બહાર આપણે કચરાની ડોલ કે ટોપલી કે કચરા પેટીની વ્યવસ્થા કરી હોય છે. હવે એ કચરો છે એ આપણે બે ભાગમાં વર્ગીકરણ કરવાનો, લીલો કચરો અને સૂકો કચરો.
એ કલર કલર ના ભેગા ક્યાં કરવા જવાના યાર?
આ કલર વાળો કચરો પહેલી વાર જોયો, લીલો
અલ્યા ભાઈ, લીલા કલરનો કચરો નહીં,
તો
હા
લીલો કચરો એટલે ભીનો કચરો.
હા હા, પાણી વાળો કરી નાખવાનો.
એટલે પલાળી નાખ્યા.
કચરાને પલાળવાનો નહીં,
તો
હા,
પણ જે કચરો પહેલેથી ભીનો છે,
હા
પહેલેથી ભીનો કઈ રીતે હોય? વરસાદ તો પડ્યો નહીં.
હા
જેમ કે છે ને એઠવાડો છે, બરાબર છે, શાકભાજીના છોતરા છે,
હા
હા
એટલે આવા જે પણ આ જે કચરો છે કે જેમાં પાણીનો ભાગ રહેલો છે, બરાબર, આ બધો ભીનો કચરો એટલે કે લીલો કચરો કહેવાય.
હા,
હા,
સૂકો કચરો એટલે કે કાગળિયા છે, કાપડ છે, કે પછી જેમાં આ પેન્સિલના છોતરા છે, એ કાર્ડબોર્ડ છે, પ્લાસ્ટિકની બોટલો છે, આ બધી વસ્તુ કે જેમાં પાણીનો ભાગ નથી એ બધો જ સૂકો કચરો. આ બધો એટલે કે ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ વર્ગીકરણ કરીને રાખવાનો, અને નગરપાલિકાની જ્યારે ગાડી આવે ત્યારે એમાં એ કચરો નાખી દેવાનો.
સમજો, ભીનો કચરો અને સૂકો કચરો અલગ રાખવાનો, ભેગો નહીં રાખવાનો, બાકી અંદર અંદર ઝઘડે લોકો.
બરાબર. હા, ચાલો.
અલ્યા ભાઈ, એ બે કચરા ભેગા હોય તો ઝઘડે નહીં,
તો સમજતા નહીં આ ચેરમેન સમજતા નહીં, સમજાવ
હા
એ ઝઘડે નહીં, પણ છે ને જો આ કચરો આપણે આ ભેગો ને ભેગો રાખીએ, મેં તમને કીધું એમ કે પ્લાસ્ટિકનો નાશ થતો નથી, આ બધો કચરો આપણે ભેગો કરીને નાખીએ છીએ ને એના કારણે શું થાય છે કે કચરાના ઢગલે ઢગલા વધતા જ જાય, વધતા જ જાય, વધતા જ જાય, એનો નિકાલ થાય નહીં, એટલે પ્રદૂષણ વધતું જાય છે, બરાબર?
એમનો. બરાબર. હા,
પણ જો તમે આ ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ રાખ્યો હશે તો ભીના કચરામાંથી ખાતર બની શકે છે, બાયોગેસ પ્લાન્ટમાં ઉપયોગમાં આવી શકે છે, બરાબર છે?
વાહ વાહ,
તો એનો ઉપયોગ એ રીતે થાય. સૂકો કચરો છે એમાંથી રિસાયકલ કરીને, એટલે કે એને ફરીથી ક્યાંક કશાકમાં વાપરી એને રિસાયકલ કરીને નવી નવી વસ્તુઓ બનાવી શકાય છે, બરાબર? તો આવી રીતે બે વસ્તુ થશે, એક તો કચરાનો નિકાલ થઈ જશે અને છે ને એમાંથી કંઈક નવી નવી વસ્તુઓ પણ બની જશે.
આ તો બહુ સરસ વાત કહેવાય. હા, વાહ ભાઈ વાહ.
હા, પણ એમ નહીં, મેં કંઈક પેલું શ્રમદાન સાંભળ્યું છે, શ્રમદાન એટલે શું?
હા, એ સમજાવો ને.
હા હા,
શ્રમદાન સાંભળ્યું કે કીર્તિદાન સાંભળ્યું, સાગરદાન સાંભળ્યું, શ્રમદાન અમે
એટલે એ ગાયક કલાકારની વાત નહીં કરતો. આ ક્યાંથી આવ્યો?
અલ્યા ભાઈ, શ્રમદાન ને કીર્તિદાન ને આ બધાને કાંઈ નહીં ભાઈ. શ્રમદાન એટલે એવું કે આપણે છે ને, જેમ કે ભાઈ આપણા ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, શ્રી નરેન્દ્રભાઈ મોદી એમણે પણ એમના પોતાના બિઝી અવર્સમાંથી સમય કાઢી અને શ્રમદાન કરે છે સ્વચ્છતા માટે.
હા હા,
તો આપણે પણ આપણે પણ જ્યાં જ્યાં કચરો દેખાતો હોય ત્યાંથી આપણે કચરો ઉપાડીને કચરા પેટીમાં નાખવો જોઈએ, આ શ્રમનું દાન કરવું જોઈએ.
બરાબર.
ભાઈ આમ ના, હવે તો મને એવું લાગે છે, લાગે છે શું અત્યારે જ હું છે ને ચેરમેન પદેથી રાજીનામું.
કેમ કેમ
અરે આટલા બધા જાણકાર માણસ છે, ભણેલા ગણેલા માણસ છે, મારથી ચેરમેન લેવાય?
ના રહેવાય?
ચેરમેન તો તમારું
તમારે ભાઈ,
ના, આટલું તમે
કરવાનું છે.
અલ્યા ભાઈ ના,
ના ના, ચેરમેન
ના, તમે તમે
અલ્યા ભાઈ,
તો તમારું કરવાનું છે.
તમે અને તમે સાંભળો,
આ કાંટાળો તાજ મારે નથી રાખવો.
ના, તમારા કરવાનું છે.
તમે મારી વાત સાંભળો, તમે બધાના પ્રતિજ્ઞા લેવડાવો. આથી અમે કચરો કચરા પેટીમાં નાખશું.
હા
એ
તમે ચેરમેન બની ગયા કે આગળ કરો.
ના ભાઈ ના, પ્રતિજ્ઞા લેવડાવીશ.
અરે આવો, આગળ આવો.
હા, હું લઈશ, હું તમને પ્રોમિસ આપું છું, કચરો નહીં નાખું.
હે ને? આ પણ છે, તમારે એકલાય નથી લેવાની, આપણે બધા સૌ મળીને આજે સંકલ્પ લેવાનો છે.
તો
તો બધા પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ
થોડો ખાલી બધા સીધા ભરો ને, હવા નહીં હોય, અવાજ એમના આગળ કરો.
અને પોતાનો જમણો હાથ આગળ કરવાનો. જેને જેને જમણો હાથ આપ્યો છે બધા જમણો હાથ આગળ કરવાનો. હા, આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે
આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે
કચરો જ્યાં ત્યાં નાખીશ નહીં,
કચરો જ્યાં ત્યાં નાખીશ નહીં,
કચરો કચરા પેટીમાં જ નાખીશ.
કચરો કચરા પેટીમાં જ નાખીશ.
ખાસ કરીને શાકભાજી લેવા જતી વખતે
ખાસ કરીને શાકભાજી લેવા જતી વખતે
કે બીજી કોઈ પણ વસ્તુ લેવા જતી વખતે
કે બીજી કોઈ પણ વસ્તુ લેવા જતી વખતે
પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ
પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ
કાપડની થેલીનો ઉપયોગ કરીશ.
કાપડની થેલીનો ઉપયોગ કરીશ.
હું મારી શાળાને,
હું મારી શાળાને, મારા શહેરને, મારા રાજ્યને, મારા દેશને
મારા શહેરને, મારા રાજ્યને, મારા દેશને સ્વચ્છ અને રળિયામણું બનાવવા માટે સતત પ્રયત્ન કરીશ.
સ્વચ્છ અને રળિયામણું બનાવવા માટે સતત પ્રયત્ન કરીશ. ભારત માતા કી.
ભારત માતા કી.
Thank you so much.
હા.